આ મારું પાંચસો પાટણ, હા.
સુંદર અને મોટા જંગલમાં ગિલ્લુ નામની એક નાનકડી પણ ખૂબ જ હોશિયાર ખિસકોલી રહેતી હતી. ગિલ્લુને લાગતું કે તે જંગલનો સૌથી ચાલાક રસ્તો શોધનાર પ્રાણી છે. ગમે તે નવી જગ્યા હોય, ગિલ્લુને લાગતું કે હું તો શોર્ટકટથી જ જઈશ. એક દિવસ આખા જંગલમાં સમાચાર ફેલાયા કે જંગલની પેલે પાર મધનો ઉત્સવ છે. ત્યાં ઘણા બધા મીઠા પકવાન, નાચ ગાન અને ઇનામ મળવાના હતા. બધા પ્રાણીઓએ સાથે મળીને લાંબા પણ સુરક્ષિત રસ્તે જવાનું નક્કી કર્યું. પણ ગિલ્લુના મનમાં કંઈક બીજું જ હતું. તેણે કહ્યું, અરે ભાઈ, તમે બધા ધીરે ધીરે ચાલો. હું તો ભૂલભુલામણીવાળા જંગલથી જઈશ, સીધો અને ઝડપથી પહોંચી જઈશ. પણ ગિલ્લુને ખબર નહોતી કે તે જંગલમાં રસ્તાઓ બદલાતા રહે છે અને અંદર કંઈક અજીબ વાતો પણ થાય છે. જેવો ગિલ્લુ તે જંગલમાં ઘૂસ્યો, રસ્તાઓ બદલાવા લાગ્યા. જે ઝાડ જમણી બાજુ હતું તે હવે ડાબી બાજુ દેખાવા લાગ્યું. દરેક વળાંક પર અવાજો આવતા હતા, અહીં આવ, ત્યાં જવું નથી. ગિલ્લુ થોડો ડરી ગયો, પણ તેણે પોતાની જાતને કહ્યું, હું ડરતો નથી, મને બધું આવડે છે. પણ થોડી વાર પછી તે સંપૂર્ણ રીતે ખોવાઈ ગયો. ત્યારે તે જંગલમાં તેને એક ઘરડો કાચબો મળ્યો. શાંત પણ હસતા હસતા તેણે કહ્યું, જો તારે બહાર નીકળવું હોય તો એક શરત છે. કોઈ પણ દિશામાં ત્યારે જ ચાલજે જ્યારે હું કહું. પહેલાં તો ગિલ્લુએ વિચાર્યું, હે, મારે શું જરૂર? પણ પછી થોડી વાર પછી તે નમીને બોલ્યો, ઠીક છે. ગિલ્લુએ પહેલીવાર કોઈની વાત પૂરેપૂરી માની અને ધીમે ધીમે તે ભૂલભુલૈયામાંથી બહાર નીકળી આવ્યો. સામે જ મધ મહોત્સવ હતો. ગિલ્લુએ કાચબા બાબા સામે હસતા હસતા કહ્યું, આભાર બાબા, મને માત્ર રસ્તો જ નથી બતાવ્યો, પણ એક પાઠ પણ શીખવ્યો છે. તે દિવસે ગિલ્લુએ જાણ્યું કે અહંકાર તમને ભટકાવી શકે છે.
આ મારું પાંચસો પાટણ, હા.